રાણીબાગ વિસ્તારમાં એક ગાંડો આવેલો છે. એ પાગલ અવારનવાર જે તે માણસોને માર મારે છે અને ત્યાં જે ધંધો કરે છે પૂરીનો ને જે સાનો ને અડખે પડખે જે બધા ધંધાર્થી છે એને પણ નુકસાન કરે છે. અને જેને ને તેને મારે આજે સવારના પણ ત્રણ ચાર જણાને માર્યા. એક જે સાની કેબિનવાળા છે માલધારી સમાજનો, એને પણ મારીને જ કાકડે સડી બેઠો અને પાણા હાથમાં હોય છે, અવનવા હથિયારો પણ હાથમાં લઈને રખડે છે. એટલે અમારું કહેવાનું છે, કોકને લગાડી દે એવું વહેલી તકે એને કોઈ તંત્ર એને જબે કરી અને ત્યાંથી ખસેડે તો નહીંતર મોટી ખુવારી કરશે, કારણ કે કોકને પાણો બાણો મારી દે હલતા ચાલતા માણસોને તો વધારે લગાડી દે અને નુકસાન પણ કરે છે. કોઈનું પાણી ઢોરી નાખે, સા ઢોરી નાખે, ઓલે પૂરી શાકના જે તપેલા હોય ઉથમાં કરી નાખે. એટલે અવારનવાર આ બનાવી ત્યાં બનતા જ રહે છે. તો હવે હદ થઈ ગઈ છે કે આજે ત્રણ જણાને માર્યા એટલે એ ના છૂટકે બધા પોલીસ સ્ટેશને આવેલા છે.
હે વિરમભાઈ બાલુભાઈ વડોદરા, શ્રીરામ ચા, રાણીબાગ. ત્યાં બધાને સંભારા ચાના ટોપિયા ઢોરી નાખે છે ને બધાને મારે, શટરું તોડી નાખે, પાણા મારે છે, બોર્ડમાં ઉપર મારે છે પાણા, બોર્ડ તોડી નાખે આખા ને માણસને ગરતી દાબી દે બધાને.
કોણ મારે છે ને કેટલા સમયથી આ ત્રાસ છે?
આ તો મહિના દીથિયા હે ભાઈ.
કોણ છે એ?
એ હે બહારનો હે, ક્યાંનો હોય ખબર નથી કંઈ, પણ હિન્દી ભાષી હે, બોલે કંઈ સમજાતું નથી એમાં.
તમે આ ક્યાં રજૂઆત કરવા આવ્યા? શું
હવે કમલાબાગ પોલીસ સ્ટેશને, રાણી, હા, કમલાબાગે.